નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ધ્વનિ પ્રદૂષણને નાદવા અંગે ખુદ સુપ્રીમ કોર્ટે બે હજાર પાંચમાં મહત્વનો ચુકાદો જારી કર્યો હોવા છતાં અને આ અંગે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના જાહેરનામા નોઇઝ પોલ્યુશન કંટ્રોલ રેગ્યુલેશન સહિતની જોગવાઈઓ હોવા છતાં ધ્વનિ પ્રદૂષણને ભયંકર બેકાબુ પબ્લિક ન્યુઝેશન ચાલુ રહેતા ગુજરાત હાઈકોર્ટમાં થયેલી કમ્પ્લેન પિટિશનની સુનાવણી આજે જસ્ટિસ એ યુએસ સુપરિયા અને જસ્ટિસ એલ એસ પીરદાની ખંડપીઠે ધ્વનિ પ્રદૂષણની ન્યુસન્સ અને ખાસ કરીને હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટના ચુકાદા અને સત્તાધીશો દ્વારા જારી કરાયેલી માર્ગદર્શિકાઓનું કડકાઈથી પાલન કરવા સરકારને નિર્દેશ કર્યો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો કેસની સુનાવણી દરમિયાન હાઈકોર્ટે ગંભીર ટકોર કરી હતી કે રસ્તા ઉપર વીસ વીસ ફૂટ ઊંચા ડીજે અને વધુ પડતા અવાજ ઘોંઘાટ હોય અને છતાં પોલીસ દ્વારા પગલાં ન લેવાય તો તે દુર્ભાગ્યપૂર્ણ કહી શકાય છે. હાઈકોર્ટે પોલીસ અને સંબંધિત સત્તાવાળાઓને ધ્વનિ પ્રદૂષણ મામલે કડક કાર્યવાહી કરવા અને કડક તાકેદારી કરવાનું કહ્યું છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો આભાર.